નવા શૈક્ષણિક વર્ષના શાળા પ્રવેશોત્સવ ની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી આ પવિત્ર પ્રસંગે સંસ્થાના માર્ગદર્શક પરમ પૂજ્ય મુનિશ્રી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહિબ તથા પુનુશ્રી પ્રિયંકર સાગરજી મહારાજ સાહેબ પડ્યા કેવલભાઈ શાહ ભરતભાઈ જૈન અને વોકમેન ઓફ ઇન્ડિયાના ડોક્ટર રાજુ ઠક્કરની વિશિષ્ટ ઉપસ્થિતિ રહ્યા હતા આ પ્રસંગે વક્તાઓ બાળકોને શિક્ષણ સાથે સંસ્કાર નૈતિકતા અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યો અપનાવવાની પ્રેરણા આપી

મહારાજ સાહેબની દિવ્ય કૃપા સતત વર્ષી રહી છે જેના કારણે શાળા સર્વાંગી વિકાસ કરી રહી છે સ્કૂલના મેનેજમેન્ટના સહયોગી કેવલ શાહે જણાવ્યું હતું કે શિક્ષણ એ માત્ર પઠન લેખન નથી પણ સંસ્કાર અને સમાજ ઘડવાનો પવિત્ર યજ્ઞ છે શ્રી વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એ શિક્ષક સાથે સંસ્કારનો આ શ્રેષ્ઠ સમન્વય કરી રહી છે બાળકોએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું અને સેવાભાવી અને માર્ગદર્શક મુનિ પૂર્ણચંદ્ર વિજયજી તથા જૈન મુનિ પ્રિયંકર સાગરજી વિજયજીએ પણ બાળકોને સંસ્કારન નૈતિકતાનું શું મૂલ્ય છે તે વ્યાખ્યાન દ્વારા સમજાવ્યું હતું એમ પાવાગઢ તીર્થના મંત્રી દીપક શાહે જણાવ્યું હતું પ્રિય જૈન સેવા સમાજ દ્વારા સંચાલિત શ્રી વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જેની અંદર સોવા ત્રણસોથી સાડા ત્રણસો જેટલા બાળકો જ્યારે પંચમહાલ જિલ્લાના પછાત વિસ્તારના બાળકોની શિક્ષણની પ્રવૃત્તિ चालीस चालीस वर्ष थी ज्ञाननी ज्योत जैनाचार्य परमार क्षत्रियो धारक पूज्यपाद आचार्य भगवान इंद्रदीन सुरीश्वर जी महाराजा साहब तथा कार्यदक्ष पूज्यपाद आचार्य भगवान श्री जगत चंद्र सुरीश्वर जी महाराजा साहेब द्वारा निर्मित थे प्रेरित थे संस्था है जिस संस्था ना मार्गदर्शक पूज्यपाद मुनिश्री પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબના અથાગ પ્રયાસો અને પ્રયત્નોથી આ સ્કૂલો વર્તમાને શ્રી વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાવાગઢ શ્રી ઇન્દ્રજગત વિદ્યાલય જીવનપુરા અને ધનેશ્વર ખાતે પણ ઇન્દ્રવલ્લ ઇન્દ્રજગત વિદ્યાલય અને એ ત્રણેય સ્કૂલોને ગણીને લગભગ એક હજારથી ઉપર બાળકો જ્યારે શૈક્ષણિક પ્રવૃત્તિની સાથે ભણી રહેલા છે ત્યારે એ બાળકોના શાળાનો પ્રવેશનો કાર્યક્રમ આજ રોજ તારીખ ઓગણીસ જૂનના દિવસે પૂજ્ય ગુરુદેવ શ્રી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબના સાનિધ્યમાં ગોઠવવામાં આવ્યો હતો અને એ પ્રસંગે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વર્તમાને ભારત વર્ષના બાળકોને ઇંગ્લિશ ભણવું ખૂબ આવશ્યક છે અનિવાર્ય છે ત્યારે આ વર્ષોથી સ્કૂલ અહીંના પછાત વર્ગના વિસ્તારના માવિત્રોને ક્યાંય જ્ઞાનની પ્રવૃત્તિ બોજ કે ભારૂપ ન બને એવી રીતે સેવાકીય રીતે પ્રવૃત્તિ જ્યારે જ્ઞાનની ચાલે છે ત્યારે આજના દિવસે સી સાહેબ અને સાથે સાથે રાજુભાઈ એમની સાથે સંસ્થાના આ સ્કૂલના હમણાં માર્ગદર્શક કેવલભાઈ શાહ વગેરે વ્યક્તિઓ અહીં આવી કરી દુઃખ પ્રાગટ્ય કરી અને પોતપોતાના આ સંસ્થા પ્રત્યેના હૃદયના ભાવોને વ્યક્ત કર્યા આ સંસ્થા છેલ્લા ચાલીસ વર્ષથી જ્ઞાનની પ્રવૃત્તિઓ ચલાવી રહી છે પૂજ્યપાઠ જૈનાચાર્ય વિજય વલ્લભ સુરેશ્વરજી મહારાજા જૈન જગતની અંદર થઈ ગયા ભારત પાકિસ્તાનના વોરના સમયની અંદર એ આચાર્ય ભગવંતે જૈનોને પાકિસ્તાનના ક્ષેત્રમાંથી લઈ આવી પંજાબ ક્ષેત્રની અંદર સ્થાયી કર્યા હતા તેમજ પોતે પણ આ પંચમહાલ જિલ્લાના પરમાર ક્ષત્રિય કુળમાંથી આવેલા હોવાના પરિણામે એમના પોતાના કુળ પ્રત્યેના સંસ્કાર આપવા માટે કે આ ક્ષેત્રના પંચમહાલ જિલ્લાના બારિયા પરમાર ક્ષત્રિય બાળકો છે એક શિક્ષણ મેળવીને પોતાનું ધોરણ કેમ ઉચ્ચપણે લાવે એવા ભાવોની સાથે જ્ઞાનની પ્રવૃત્તિઓ વર્ષોથી ચાલી રહી છે ત્યારે ઇન્દ્રદીન સુરી મહારાજ અને જગતચંદ્ર સુરી મહારાજ સપનો હતા કે આ પંચમહાલ જિલ્લાની અંદર કમસે કમ દસ બાર કિલોમીટરના અંતરે એક સ્કૂલ આપણે ત્યાં હોવી જોઈએ ને દર વર્ષે એક સ્કૂલનું ઉદઘાટન થવું જોઈએ એવા એમના પોતાના મનોરથો અને સ્વપ્ન હતા અને એ સ્વપ્નને સાકાર કરવા માટે પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ પણ પ્રયત્નશીલ છે અને સૌનો સાથ અને સૌનો વિકાસ હશે તો ચોક્કસ આ ક્ષેત્રની અંદર પણ જ્ઞાનની પ્રવૃત્તિ આ પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજ આગળ વધારી શકશે ત્યારે આજના દિવસે શાળા પ્રવેશ ઉત્સવના સમયે અહીંના સિનિયર કે જુનિયર કેજી સિનિયર કેજી થી કરી અને દસ ધોરણ બાર ધોરણ સુધીનો અભ્યાસ આ ક્ષેત્રની અંદર પાવાગઢ મુકામે ચાલે છે પાવાગઢમાં એકમાત્ર શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘની કોઈ સંસ્થા હોય તો એ સંસ્થા છે શ્રી પરમાર ક્ષત્રિય જૈન સેવા સમાજ ત્યારે આ સંસ્થાના ઉપક્રમે આ વર્ષે પૂજ્ય મુનિશ્રી પૂર્ણચંદ્ર વિજયજી નું પણ અહીં ચાતુર્માસ એમનો ચાતુર્માસ પ્રવેશ સાત જુલાઈ ના દિવસે અહીં કરાવવામાં આવનાર છે ત્યારે જૈન ભાવિકોને અને ગુરુ ભક્તોને જોડાવવા માટે પણ સાથે સાથે અનુરોધ કરવામાં આવે છે આ પ્રસંગે શાળા પ્રવેશ ઉત્સવ પ્રસંગે યોગાનુયોગ બે દિવસ પછી યોગ દિવસ જયારે આવી રહ્યો છે ત્યારે એક યોગ દિવસનો કાર્યક્રમનો પણ સુંદર રીતે આયોજન ગોઠવવામાં આવ્યું છે. વિરોપોટ નેશન પ્લસ ન્યૂઝ પંચમહાલ સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.